આ જીવણીઓ છે કે પણ હપ્પુ છો ઘેર ઊભો રહેતો નહીં. એટલી બધી વર્દીઓ આવે, એટલી બધી વર્દીઓ આવે ને તે હવારે વહેલો જતો રહ. આખો દાડો વર્દીઓ માર માર કર મોરે આવે છે. અને પાછું હું રાતે શું કરું છું, અરે વર્દીઓ મારીને આવે ને એટલે રોજ હવા કાઢી નાખું, રોજ હવા કાઢી નાખું. અને હવારે શિખર પંપ લાવ્યો છે, શું કરે છે, હવારે પૂરી ઉપરી જ જાય છે. કોનું કોક કરવું પડશે. નકર જીવણીઓ કહેતો તો કે બે તિજોરીઓ લાવવાની ભરવાની, તિજોરીઓ રહ્યો ના પડી કાઢે નાખતા. પાછો હું નહીં રહ્યો ને અને જીવણીઓ શોય આગળ પહોંચી જશે. કોનું કોક કરવું તો પડશે, ના હોય તો મારે જવું પડશે કોમના વલ્લ.
ખરેખર એવો કંટાળી ગયો છું ને, મારું મગજ બિલકુલ કોમ હાલતું નહીં. જે માણસો ઘેર બેઠા બેઠા ખાતા હતા, જેના પાસે કશું નતું, લોકોના ઘર ભીખ માંગતા હતા, એ અત્યારે શકરા લઈ લઈ ફરવા માંડ્યા. અમુક વિચાર કરો, જેટલું એનું ડીઝલ નહીં બળતું ને એટલું મારું પેટનું પાણી બળી જાય છે અને મારું એટલું લોહી બળી જાય છે. હું કરું તો કરું, દાડાની ત્રણ ત્રણ તો વર્ધીઓ મારા સજીવણીઓ. સવારે ઉઠાયો કોકની માળો લેવા જાય, પાછો બપોરે કોકની લઈને લોકાઈ જાય, પાછો વધા
પેલાનું કોક કરવું પડશે લે. બાપુ તિજોરીઓ ભરી કાઢશે હવે જીવણીઓ.
કાનુ કોણ? હું શમા કાકા, તમને જીવણીઓ નળા છે, મને જીવણીઓ નળા છે.
અને તું તો કહેતો કે ભંગાર તૂટી જાય એવું સકરું લાવ્યો ને, વર્ધીઓ તો ચાલુ ને ચાલુ રહ્યું લે.
શમા કાકા, હું કહેતો તો હતો, પણ મને અત્યારે હાલ મને મનમાં શંકા થવા માંડી છે. અમુ મને જપ થતી નહીં, કારણ કે દાડાના તમે જોવો ને તો દહ દહ ઓટા મારે છે ગોમના.
અને હું તો અને તી તો આઈડિયા લો લે રાતનો કે હવા કાઢી નાખજે,
હા, શું? હા, તમે એ કોમ નહીં કરતા બરોબર, નકર ઉઠાયો છો કરીએ થાય હમણાં.
રોજ હવા કાઢી નાખું.
હે
પણ રોજ શિખર પંપ લાવ્યો હું, હવા પૂરી ઉપરી જાય છે હવારે.
શોમા કાકા, મોનો ના મોનો, આપણે બે જણા ખરા ને કોમમાં આ રીતના ભીખ માંગતા જ રહી જાઉં. અને આ જીવણીઓ રહ્યો ને એના ઘરમાં થપ્પે થપ્પા મોડી નાખ્યા રૂપિયાના. એટલો બધો ખરો ને કમાવા માંડ્યો છે તે ના પૂછેલી વાત.
હવારે વહેલો ઉપરે ને તે વર્દીઓ મારા રાતે મોરો 9 વાગે ઘેર આવે.
હા શોમા કાકા, હું તો કહું છું, હા તો જીવણીઓ છે કે એક્સિડન્ટ કરીને પાડી દેવું, પાર આવી જાય તાણે.
હા, એક્સિડન્ટ કરીને એવું કરવું પડશે.
સોમા કાકા, જો આપણે કશું નહીં કરીએ ને તો અરે અમને આમ આગળ નીકળી જશે અને આપણે બે જણા ટંટોકરી વગરતા રહી જવું ગામમાં.
હા, તે હું કરશું પછી?
અમે શું કરવાનું? કમાવા તો માંડ્યો છે.
તું તો કહેતો તૂટી ગયેલો છોકરો કોઈ નહીં ચાલે ને,
સોમા કાકા, શકરામ તો કોઈ ભલી વાર નહીં, પણ એનો નસીબ જોર કરે છે આટલો બધો.
ગોમમાં બીજા ઘણા બાપરા બે રે ગોમ વચ્ચે.
બીજા ગોમ વાળા જૂના શકરાઓ વાળા ખરા, જેને જૂના લાયેલા છે, એના બધા ફૂલ વર્ધીઓ ના મારતા.
હા,
અત્યારે હાલે બધા બેહી ગયા છે અને આ જીવણીઓ 50-50 રૂપિયા ઓછા લઈને ભાડો કરવા માંડાઈ ગયો છે.
એમો ચાલે હતા નું.
સોમા કાકા, હું તો કહું છું જીવણીઓ આપણાથી આગળ નીકળી જાઓ હો. ખરેખર આપણે રહી જવાના.
મને નહીં પોહાતું એ આગળ નીકળે, પણ મારી હું ઇજ્જત ર.
હું તો કહું છું ના હોય તો એક કામ કરશું,
હું
જીવણીઓ ખરો ને, રોજ તમારું ઘર રહ્યું ને, એ કાચો રસ્તો રહ્યો ને, એ થઈને જ જાય છે.
હા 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 તે થઈને જ જાય શકે તે.
જો ના હોય ને તે કોમ કરીએ, તમારા રસ્તા થઈને નીકળવા દેવો નહીં.
હા હા
એમ કરી અને એના અંગાત બરોબરનો ઝઘડો કરીએ અને એવો કૂટીએ એવો કૂટીએ ને એકાદો પગ જુદો કઈ નાખશે, કો તો એકાદો હાથ જુદો કઈ નાખશે. 2 મહિના સુધી તો શાંતિ કા.
એવું જ કરવું પડશે, ઝઘડો જ કરવો પડશે ઓને. ના હોય તો થઈને નેકરવા જ ના દેવ કાલથી.
એકાદો હાથ ભાઈ નાખો કો તો એકાદો પગ ભાઈ નાખો, એટલે જ્યાર સુધી હાથ ને પગ હરખો નહીં થાય ત્યાર સુધી 2 મહિના 2.5 મહિના તો ઘેર બેહી રાખ.
હા કેમાં હું તો કેવું ખબર હે?
અત્યારે જેમ પેલા કૂતરાના જેમ ઓળામાં દોડ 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 કરે છે આખા ગામમાં.
અરે દોરવાનું બંધ કરાવી દેવું. હું તો એમ કેવું ખબર હે, ઈ થઈને જ નેકરશે. હું તો કેવું આજ જ કરવું છે.
અને હોપળો મારી વાત, એ ઝઘડો કરે ના કરે, આપણા જોડે ઝઘડો કરવાનો એના હંગાથી.
હા કરવો જ પડશે કે.
એક કામ કરો, ના હોય ને તો રસ્તામાં
હા હા આઈડિયા તો કેમાં તારા હો શિખર શોથી મગજમાં હબ દઈને આવી જાય.
પાડી જ દો, પાડી જ દો. હું તો કહું છું જવા દેશો જ નહીં.
અરે કોમ પૂરીનું હાલ જ.
લે હળો હેડજો, કાલે કરીએ, અત્યારે હાલ કરીએ, એમાં મજા છે. જીવણીઓ ખરા છે મા કાકા, આવું નહીં કરીએ ને તો પછી આપણે એના કરીએ મજૂરી જવું પડશે.
હા તો સીધોય નહીં થાય.
કાંટા છે તો એનો હેઠા વાહન આપણા વાહન દોરાવશે રહ્યો.
કાલ આપણો નોકરી રાખાય રહ્યો.
તાણે તમને નતું કીધું કે જીવણીઓ તમારા ન્યાળીએથી આવસન જાય છે?
હા
હાલ જ સમાચાર મળે કીના ઘેર ગયો છે.
મારા હેતમ થઈને જ રહ્યો નેકરાસાનો,
શોમા કાકા મેં કીધું ને એટલું તમારે કરવાનું, ખાલી મોથો આડો કરી અને ઈકણીયા હુઈ દો. આપણે ના કમાઈએ ને તો જીવણીયાને પાછળ કમાવા નહીં દેવાનો.
અને મારા હેતમ થઈને નેકરાનો વર્ધી રહ્યો મારા, અને મારા રસ્તો મારો કા હવે.
મેં તમને શું કીધું,
હા
ખાલી એ જ કરવાનું.
તે એ જ કરવાનું હા કા
એક આદો ટોગો ભઈ નાખશું ને એટલે છેલ્લા 2-3 મહિના સુધી શાંતિ. તાર સુધી આપણે કોક ગમે તે નવું કમાવાનું કોક ખોલી લાવશું એટલી ગોરા.
ગમે તે કઈ વચ્ચે વચ્ચેનું ગીન અને ઝઘડો તો કરવો જ છે.
શોમા કાકા ગમે તે વાળના બોને કોટાના બોને, પણ ઝઘડો કર્યા વગર મેલવાનો નહીં ઓના હંગાતી. હમણાં હાલ આવ્યો ગણ્યો, એક કોમ કરજો, ના હોય તારે મોતો લઈને વકણ આડો કઈ હુઈ જજો. હું હરિયાણીમાં જ બેઠો છું, કોઈ આગુ પાછું હોય ને એમ નહીં, આ તો નહીં
અને કે હનો પણ હેતરમાં મારા હેતરમાં રસ્તો કે હું એ રહ્યો
વધારાની દાદાગીરી કરે ને તો મને ખાલી ટોયકો, મને ટોયકો પાડજો.
બંધ રસ્તો. અને તું હંતાઈ રહ બોલ હનો આપણા હેતમ થઈને રસ્તો ગહે.
ઓછો દાબીને ઊંઘી જ દો. અને હોપળો મારી વાત, જીવણીઓ ગમે તેટલું ટીટીટ વગાડા, ગમે તેટલો હોર્ન વગાડા, ગમે તેટલો રેસ હાલે ને તો એને એવું જ લાગવું દો કે શોમો કાકો ખરા ને આ મોતામાં ઊંઘી ગયા છે.
હા હોઈ ગયા એમ.
અને પછી થોડું એ કડાડે ને એટલે એની વલા કરીએ છીએ.
હા હા ગમે તેટલી ટિકિટ કરશે પણ હું ઉભો નહીં થયું.
તમે આડા પડી દો મોતામાં,
અને ખાલી આપણે તો
એકલા બે નહીં થવાનું. જેમ પેલા પોણીમાં મગર નહીં પડ્યો હતો એમ ટાઢા થઈને પડ્યા રહેવાનું. મોય
અને આપણે તો ખાલી બોનું જ જો ઝઘડાનું, આપણા બોનું હાથમાં આવી ગયો એટલે ઝઘડો એનો ટોટિયો જુદો કરી નાખો.
ખાલી ખાલી આપણા મોતાનું આમ કઈ આમ ટચ થયું ને એટલે પછી જોઈ લેજો એની શું હાલત થાય છે.
હા હા અમાય જીવણિયા તું તાર વર્ધીઓ માર, સેવી વર્ધીઓ મારે છે. રાતનો દારો વર્ધીઓ માં તું ઊભો નહીં રહેતો. હા ખા, આય તું તાર, આજ તો તારી વર્ધીઓ મારી દેવી.
શોમા કાકા, જીવણીઓ અમુન આવે છે, તમે તે તાર શાંતિથી ઊંઘી રહો. અમુ જાય છો થઈને જોઈ છે, હું જોઉં છું. ગમે તેટલા હોર્ન વગાડે, ગમે તેટલો રેસ આલે ને ગમે તેટલા ટોયકા પાડે ને તો શોમો કાકો એકના બે થવાના નહીં કે મોટા મોથી ઊભા થવાના નહીં. તું તાર બોલ બોલ, ઉઠાડ ઉઠાય, કદી નહીં ઉઠે. ઓયથી ભણાઈને મોકલ્યા છે.
અરે એ સોમલા, આ તારા બાપાનો રસ્તો છે, ઊભો થઈ જાય ને કા ઉલાડી મેલ્યો હમણાં. આ તો શકરો સાવ આ જીવનનો. અરે ઊભો થાય, એ સંભળાતું નહીં, હમુરદો ખબરતો નહીં. હા, ના હોય તો ગમે તે કરીને નીકળવું તો પડશે જ કા. વર્દી લઈને આવ્યો છું, જવું તો પડશે જ કા હેતરમાં. આ નુગરો કાયમીથી લોહી પીવે છે. એ સોમલા, એ અરે ને નાટકનો ભરેલો છે પાછો. ઘર થઈને નીકળું ને તો ઈકણ મોચો આડો કરીને પડ્યો છે, અને વાયકણ નીકળું તોય વાય આડો કરીને પડી રહ્યો મોચો. અમુ હેતરમાં ગવાની હોર રાખવા આવ્યો હોય તો એ બાદ ગવા બાજુ પડે હોય તો રસ્તા વચ્ચે વચ પડવાનું હોય. એ ઊભો થા લે, આ કાયમીથી લોહી પીવે છે. અરે અમુ મારા કરવું હું ના હોય તો ઉપર થઈ ઉલાડી મેલું. એ સોમલા, તારી ઠાઠડી બધું ઓના કરતા મોહણમ જઈને ઊંકા કોક બારી કુટા બે ચાર લાકડા નાખીને મારા પેલા ઘઉં ભરવા જવાનું છે અને એ ઘરધણી વાટ જોઈ રહ્યો છે. લુખા ઊભો થાક લે. આ શિખર ઉજાગરો છે કે હું હમુરદો હલતોય નહીં. ના હોય ને તો ઓના અંગાથી વધારે નહીં બબાલ કરવી, નકા મારા પાસે ત્યાં કણ ઘઉં ભરવાનું રહી જાય અને વાય લડવાનું થઈ જાય. એના કરતા મોચો જ ફેરવી દેવા દે અને મને શકરો લઈને નીકળી જવા દે. હા,
મોચો ઉપાડીને પાછો સાઈડમાં મેલ્યો.
પરિણામ આશી રાત પડી રહેજે વાયકાન. લુખા લોહી પીજો તું તો આ જીવનનું આ જીવનથી લોહી પીવે છે. ઓના કરતા શોખ મરી જા કે ખાડા બાડામાં પડી કુવા બુવામાં.
હા ખા જીવણિયા, ખાલી સકરો લગીન મોચા નડાર, પછી તો તારી વલા કરું. હા ખા, ખાલી સકરો અડાર.
એ જીવણિયા, એ શોભા કાકા, એ શોભા કાકા, એ શોભા કાકા, એ શોભા કાકા, અરે યાર જીવણિયા, તારું નખો જાય. આ શોમા કાકા, એ મારા ભાઈબંધ. એ શોમા કાકા, એ શોમા કાકા, એ શોમા કાકા, એ શોમા કાકા, શોમા કાકા, એ શોમા કાકા, મોનો ના મોનો, મને લાગે છે કોક નવું થઈ ગયું એવું લાગે. એ શોમા કાકા, એ શોમા કાકા, ઊભા થો, ઊભા થો, ઉઠો.
ખેમા, હું શોકન છું
તમે શોય નહીં પુંજાબાના હતા ને, એટલે પોચવી ગોમો જ છો. ઓવર
અને મોચો છે જો મારો.
મોટો પેલો રાશિ લઈને જો શકરાન પર એ તો હારું છું તમે બચી ગયા. એક કામ કરજો, ઊભા થો, ઊભા થો, હાલ હાલ. એનું નખો જ જાય, એનું શરમ નહીં આવતી હોય જરાય ને. વાગ્યું તો નહીં ને? વાગ્યું તો નહીં ને?
વાયકન બેઠો માર થયો અને બૈરામો
હે શોમા કાકા, શું વાગ્યું તો નહીં ને?
એ નહીં ખેમા, એ નહીં, એ નહીં.
હે મોનો ના મોનો, શોમા કાકા, તમારું બધું ભઈ ગયું હોય એવું લાગે છે.
ઓહો ખેમા, બધું ભાઈ ગયું એવું લાગે મન તો.
સારું પાછો.
ઓહો, નહીં રવાતું. હા,
શોમા કાકા પણ કેટલી રી કાઢી છે, ચિંતા કરશો નહીં. ભલા તમારો ભોય પાડી ગયો છે, પણ તમારો મોચો તો ગાળાતો ને ગાળાતો લઈને ગયો છે ને.
બીજું કોઈ નહીં. મને મહિના ખાન કર્યો, મહિના ખાય જીવણિયાએ.
શોમા કાકા, આપણે જે જોતું હતું ને એ વસ્તુ આપણને મળી ગયું છે. હેડો મારા હંગાથી, હમણાં હાલ ખબર પાડી દઉં એને.
બાપા રે, એવું થાય છે.
કેવા હેડો મારા હંગાથી, હેડો ખાલી એક વાર. જો એનો શકલો ગમમાં બંધ ના કરી નાખું તો થઈ રહ્યું, ખલાસ થઈ ગયું. મારા ભાઈબંધને ઉલાળી મેલ્યો. ઉભો આખા આમ તો
આ તો મહિના ખાવાનો વિશ્વાસ ના રાખે ખેમલા.
આખા ગામ વચ્ચે તને નહીં ઉલાળી મેલતો વરરાજ જીવણિયા તું.
અમુક ગામમાં શાંતિ થઈ ગઈ છે હો. એક અઠવાડિયેથી કોઈ કેસ આવ્યો નહીં. નકા અમારા ગામમાં એવું ના બરે, ત્રણ દારે ત્રણ દારે કોઈક ઉકેરા ઓલે લડતો હોય, કોઈક વાર ઓલે લડતો હોય, કોઈક વળી પત્રો ઓલે લડતો હોય. પણ હમણાંથી શાંતિ થઈ રહી છે. નકા ગામમાં પંચાયત કર્યામાં ને કર્યામાં તો મારી જિંદગી પૂરી થઈ ગઈ, પણ અમુક શાંતિ થઈ રહી છે. અને આવું ને આવું રાખતા હોય ગામમાં તો ગામની ક્રેડિટ ના વધે. પણ માણસો નહીં હકનાર હતા. હા, જો તો ડુંગો ગાલી ગાલી હેડજો સરપંચ, બસ દખાઈ ઓણ કરવાના, પંચાયત મારા સરપંચ કરવાની. પણ ના, અમુક બધા સુધરી ગયા છું હો. ખરેખર આવું ને આવું ગોમ રહે ને તો બસ. અને બીજા ગામમાં આજુબાજુ ગામમાં વાતો થાય આપણા ગામની.
ચિંતા કરશો નહીં, તમારે ખરો ને જેટલો ખર્ચો પેલા એમાં કર્યો છે ને એટલો ખર્ચો એના પાસેથી લેવામાં આવશે ગોમ વચ્ચે.
લ્યો, નહીં સુધરા મારું ગામ, મને ખબર છે.
રવાતું જ નહીં.
આ છે ફાડો ફાડો હેડા છે.
હા, તમે હેડો, ચિંતા કર્યા કર હેડો. જો જો ગોમમાં સાધન લાઈ લાઈ લોકોની હું હાલત કરું છું જો.
મહી નાખ્યો, મહી નાખ્યો મને.
બેહો બેહો, તમે શાંતિથી મોથામાં બેસી ગયો.
પેલા ગધેડાના પઠેમાં પોરો પોરો શેમ થઈ ગયો છે?
ઓહો
એટલે આમ છે આરોટે તો ગધેડાના પઠેમ કહો માટી માટી
એ બધી વાતો
ના સરપંચ,
થઈ ગયો છે.
સરપંચ, એ બધી વાતો પડી મેલો. હાલ હાલ તમે અમારા હંગાથી ગોમમાં હેડો.
એટલે કની ઝોનમાં જવાનું છે?
આયરો ને જાનવર જેવો પેલો જીવણીયો નહીં ખબર, રૂપિયા આવી જશે એટલે લોકોને ઉડાડી મેલવાના. પછી આ નહીં દેખાતું એક્સિડન્ટ કર્યું મારા ભાઈબંધને.
એટલે કને ઉડાડી મેલ્યો?
આ મહી નાખવા
છે લોહી તો આવ્યું નહીં.
અરે લોહી નિહાળ પણ બેઠો માર થઈ ગયો છે સાહેબ. આ રીતના રસ્તાના સાઈડમાં મોચો લઈને ઊંઘી રહ્યા હતા અને તમે જો તો શકરા ભરાઈને નાઠો માણસ અડધા કિલોમીટર તો સમોગા મોતામાંથી ભૂએ જ પડ્યા.
ઊંઘેલો ને ઊંઘેલો ઉઠાઈ લીધો.
એક કામ કરો, તમે હેડજો ગમે તે કઈ
એટલે કો હું ગોડો હું જ, હું ગોડો હું ખેમા.
ઓહો
કેમ ગોડો હોય એટલે
ના જીવણિયા તો અમે નંબર આયા છે એટલે નહીં દેખો ને આવડો મોટો સમલો.
નંબર નહીં આયા, રૂપિયા આયા છે ને હાથમાં એટલે અમુ જોર નહીં માતું.
ના નક્કી મને ખબર છે ઓનો નાટક ઓછો નહીં હોય, આ તો નાટક નો ભરેલો છે.
એ સરપંચ,
સરપંચ તમે જીવન એના ઓળું ખેંચશો નહીં,
એ હું જીવણીયાનો વારું નહીં ખેંચતો, પણ ગામમાં તમે નાટક કરો છો ને એટલે મને ખબર છે ઓક જીવણીયાનો નહીં હોય, ઓક ઓનો જ હશે.
એ સરપંચ, નાટક નહીં નહીં કર્યો નાટક.
તમે ચિંતા કર્યા કે તમે બેઠા થઈ જજો. કોઈ
એટલે આ કોઈ સકરો ઉપર થઈ જતો રહેશે કહું.
આખું પલટીઓ પલટીઓ મરાઈ દીધી છે તમે જોવો તો.
હું કોઈ નાટક નહીં કર્યું, શાંતિથી ઊંઘી રહ્યો.
એટલે ડખા તમારે કરવાના ગામમાં અને પંચાયત મારે કરવાની. એ ખેમા હું કદી આ ડખામાં આવવાનો નહીં.
ના ના
તમે કાલ છે એકના એક થઈ જશો અને ભેગા બેહી રકેબીઓ ચાટો છો એટલે મને કહેવાના આવતા આ કહી દીધું.
એ સરપંચ, તમે ગામના સરપંચ છો અને આ માણસને કોઈ
એટલે ગામનો સરપંચ હોય એટલે શું થઈ ગયું?
હાથે કરીને કોઈ નહીં વાર્યું, જીવન આ જાતે ઉલાડી મેલ્યો છે.
કદી એને આવડો મોટો માણસ ના દેખાય ને
મારું એક કેવું છે ને ઓછો છે કે મટે કોઈ ખબર ના પડે ને.
એવું બને જ નહીં ખેમા.
તમે હેડજો મારા ગાથી ગામમાં હડો.
એટલે મારે શું કાબુ પડે? હું આવવાનો નહીં. તમારે કૂટવું તો કૂટી લેજો જીવણીઓ, તમે ત્રણ જણ. એવી ગોડી પંચાયત કરવા હું નહીં બનો.
એટલે નહીં આવો, એટલે તમે નહીં આવો ગામમાં?
નહીં આવું, નહીં આવું શેમ? એટલે હું તારું નોકર હું?
અરે નહીં આવો કોઈ નહીં, અમે એકલા કેસ પટાઈ દેવું.
તારે સરપંચ, સરપંચ, ઓહો
અરે તમારે
તમે ચિંતા કરશો નહીં.
સરપંચ હું લેવા થયા છે?
એ જેટલા રૂપિયા કમાણો છે ને એમાંથી એક રૂપિયો એના પાન મેલો નહીં, તમે ઓર રાખો.
નખો જ જાય.
કરોડપતિ થઈ જાય તો આપણે શું કરવાના? મોટો શકરો લાવે છે તે માણસ નહીં દેખાતો હોય ને આવડો મોટો. તમે હેડો ઉતાવળ રાખો.
મને ખબર છે તમે બે બે એક નંબરના કાચંડા છો. કલર બદલું ગમે તે નાટક તમે કર્યું છે અને આ સોમલાનો નાટક ઓછો નહીં પાછો. માટીમાં આરોટી અને હમણાં પાછો જીવણીયા પાસે ન્યાય લેવા જાય ઓ છે. હા કો જો તમને જીવણીઓ આલે છે મને ખબર છે. સરપંચને લઈ જાવ એટલે એમ કે જીવણીઓ બી વહી જાય કા એવી ગોડી હું પંચાયત કરતો નહીં અને મફતના ન્યાય કોઈના આવા ગોડા નહીં કરતો હું. તમે તાર કૂટી લ્યો, ખબર છે પાછા એક થાળી તમે પાછા કાલ લાડવા ખાવાના છો ભેગા.
હા, અમે ના હોય તો ખાઈને પછી નીકળું. હજી તો 2-4 વર્દીઓ છે, પેલા ખાઈ લેવા દે, પછી શાંતિ શાંતિ જવા દે. હા, આજ આખો દાડો વર્દીઓ છે.
એક માળાના મણકા ભેગા થયા છે. ખબર છે કે તમારા વાળું બોલશું ને તો પેલા જીવણિયા પાસેથી પોચ પછી અલાબા પડશે ખર્ચાના.
ઓ અને જીવણિયાને ખબર નહીં પડતી, જોજે ઘેર સુધી ધતેરી લાવે તું જો.
શોમા કાકા એ તો વાત પડી મેલો, પણ આ લુચ્ચો જોજો, હજી આપણો મોતોય તમારો એમને એમ ભરાઈ રાખેલો છે ચક્ર.
જીવન ડોરા ફૂટી જાય શું હું આના તો
ચિંતા કરશો નહીં, આજે તો મન દોડે છોડવાનો નહીં મને. તમે મારા હંગાતી આવો ખાલી.
લે ડોરા ફૂટી જાય તારા.
લે ઓછો છે કે બટ્યાકો તારા?
ખેમા, આજે હે ને વર્ધી હાલવા આવ્યો ને તો મારા મેન નહીં આવો. હું છે ખબર છે, મારા આજે ઓર્ડર વધારશે અને હું આજ કંટાળ્યો છું યાર.
તારો ઓર્ડર હમણાં અમે બે જણા ફાડી નાખ્યું.
હમણાં તારો ઓર્ડર નીકળી જા હમણાં.
રાશિ તને ખબર નહીં પડતી લે, તું તો શકરો ચલાવશે કે ખટ્યાલો?
તને શું દેખાય? શકરો લાવ, શકરો ચલાવ કે ખટારો ચલાવવા જાઉં?
તારા તો શિખર ફૂટી જા.
આમાં
ઓ દુખે
તમે બેસજો, શાંતિથી બેહો, તમે બેહો.
ખેમા, હું દવાખાને નહીં આવો, મારા ઘઉં ભરવા જવાના છે હજી તો.
જીવણિયા વધારાનું માથું કૂટતો ના નખે તને દવાખાને લઈ જવું પડશે. ઓમાય લે, ઓમાય, આ હું કરીને આવ્યો છું ઓય.
નહીં દેખાતું.
એ ખેમા, મારા શકરાને ગમે તે થાય એ તારા શું જોવાના આવે છે?
શકરાને નહીં, શકરાના પાછળ હું છે એ બતાય. ઓમાય ઓમાય ઓમાય, આ હું કર્યું લે, આ હું છે ઓમાય, આ મોટો જોતી આવ્યો લે વાયકણ. હા હા,
ખેમા, ખબર નહીં, આ કોકને નક્કી વચમાં મોતો મેલેલો છે ને, એમાં મારા શકરાને ભરાઈને આવ્યો છે.
અલ્યા એ બુદ્ધિ વગરના આ હેતરમાં ઊંઘી રહ્યા હતા પેલા સોયલા,
અલે ખબર નહીં કન વાહો જો તો ખબર નહીં.
અને તું મોચો ભરાઈને નાહી આવ્યો, તને શરમ આવે છે? અને મોચો ભરાયો તો ભલે ભરાયો, પણ ઊભું રહેવાનું તો બાધા છે લે તારે.
એ એ એ ખેમલા,
એ ખબર
આવવાનું કોક થયું હોત તો હા ના.
ખેમા, આ મોતો રહ્યો ને વચમાં પડે તો મેં ટીટી ઘણી વગાડી હતી અને મને ખબર કે સોમલો ઊંઘી જવા જાગા.
અલે એ મારા રાતનો ઉજાગરો હતો, હું તો હું જ જાઉં કન વાહો હતો તે.
અલ્યા પણ
એટલે એમ નહીં, તું શકરો લાવ્યો હોય એટલે લોકોના મોચા ભરાઈ ભરાઈ લોકોને પટાઈ દેવાના તારા.
અરે ખેમા, મારો કે પટાઈ દે, પણ હું તો સાઈડમાં મોચો કરી અને પછી શકરો લઈને નીકળ્યો.
તો પછી આ મોચો વાયકણ છે રીતના આવ્યો તારે?
અલ્યા
નક્કી આ પાછળનું ઠાઠું ને અડી ગયેલું છે. આ સોમલો રે ને એ નાટક વાળો છે, કાયમીથી નાટક કરે છે,
લે હું નાટક વાળો છું, લે હું નાટક વાળો
નાટક વાળો જ છે. કા ખેમલા, હું શકરો લઈને નીકળ્યો ને એટલે એક દાડો ખાડો ગોડા, એક દાડો મોચો આડો મેકી દે.
શાને મેલો લે.
એટલે જીવન તને છે આવું લાગે છે કે અરે ખાડા કરે છે મોટા ડામેલી છે એવું.
મને બધી ખબર છે, આ રીશે બળે છે. અને મારા છકરાની ખરી ને હવાઈ રાતે કાઢી નાખતો હોય, ઓલા હવારે જોઉં તો હવા જ ના હોય.
અલે હું રીશે પર હું લે. અલે હું આવા કાઢું, હું આવા કાઢું
મો કાઢું છો તાને
એ જીવણિયા, એ બધી પાછી પડી મેલ પર પાણી પૂંછડું ફલાણું ઢેકણું કર્યા વગર હેડ. એક કામ કર, આ શોમા કાકાનો મોચો તૂટી ગયો છે, એ મોચાનો ખર્ચો આલ દે અને શોમા કાકાનો ખર્ચો આલ દે હેડ, એટલે પાર આવે.
કઈ ખેમા, હું કહું છું મારી ભૂલ છે ને તે હું 400 રૂપિયાનો મોચો કાલે જાય વિસનગર એટલે લાવી દો, બસ પટી ગયું ને.
આ 400 રૂપિયાનો મોચો તૂટી ગયેલો દેખો, આખા આખા શોમો કાકો તૂટી જશે વધવામાં એ ના દેખો.
નહીં દેખાતું લે.
એ તો કાયમીનો નાટક વાળો છે.
એ નાટક વાળા એ નહીં, નાટક વાળો
કોણ નાટક વાળું લે?
એ એ એ ખેમલા,
તું છે. ખર્ચો હાલવાનો છે કે નહીં હાલવાનો?
કોણ નાટક વાળું છે?
નહીં આલવાનો જા, નહીં આલવાનો, એક રૂપિયા ખર્ચો નહીં આલું, જા ખાય કરી લેજે જા.
હા, એ કરી લેજે એટલે શોમાં કઈક
હું તો કેવું કેસ કરી દે કેસ.
અરે કેસ કરી દે, જા
હો જતું શકરું બકરું બધું.
હો જતું સકરોય.
જા કરી દે કેસ.
એ જીવણિયા, વર રાખજે, ખર્ચો હાલવાનો કર. હેડ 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 હેડ.
ખર્ચો લેવો છે ને કેમાં આલી દઉં.
હા, જોયું ને, જોયું ને, આ ખેમા મૂર્તન નો તાપ જોયો? પેલી મરઘી એડું મેલા ને એમ ખર્ચો મેલી દેવાનું કહી દીધું.
અરે મેલી જ દેવો પડે કે. અને
અને શોમા કાકા, જ્યાર સુધી હું જીવું છું ને ત્યાર સુધી તમારા ગામના આગેવાનોની કોઈની જરૂર નહીં.
હા, એ તો તું મને પેલા આગેવાન પાહન લઈ જતો નકા શું જરૂર છે?
આ તો ગામનો સરપંચ એટલે કહેવાની ફરજ છે, બાકી હું ખરો ને શ્રીલંકા વાઘ જેવો છું ને ગામના સરપંચ જેવો છું.
અરે આ આપણે આગેવાન જ છીએ કે.
આમ તાપ તાપ થઈ જાય, ક્યાં દોડીને ખર્ચો લેવા જાય?
અરે હાલી દેવ તું જો હમણાં.
અરે એ નહીં રો સોયલો આલી દે શોમા કાકા. અને શોમા કાકા, ગામમાં પેલા કાળિયાન તો ખરું ને કોઈ મેઠું આલે એવું નહીં, એટલી એ ઇજ્જત નહીં. અને આ ખેમો રહ્યો ને એ તો ગામમાં વટથી ફરે, બાકી
એ તો ખેમા તમે છો ને મને કલ લઈ જવાનો, હું તો જઉં જ ના ના.
અમુય નાય ના જવાય. શોમા કાકા, ચિંતા કર, પાટાપટ્ટી કરાવી દઉં છું અને જે વાપરવાના આવ્યું સોના મના મહિનો વાપરે ખો, ચિંતા કર્યા વગર. જીવણિયાને ખબર નહીં ધોતી પલળી જાય કે ફરતા હોવે.
અલી ગયા ને બોલ્યા એટલે.
અરે ભાઈ બાપા કરી હે એ એ જીવણિયા,
ખર્ચો લેવો છે તારે, ખર્ચો લેવો છે, ખર્ચો લેવો છે.
એ જીવણિયા,
ઉભો રહે, ઉભો રહે, ખર્ચો આલું, ઉભો રહે.
એ જીવણિયા મરી ગયો બાપા રે, મરી ગયો શોમા કાકા, તમે આવો.
ખર્ચો આલું, ઉભો રહે.
તારો નખો જાય એટલે ખર્ચો આવો હોય લે.
ઉભો રહે કે લેકા. એ ખર્ચો આલો ઓય. હજી ઓળખતો નહીં જીવન તું. ઓય ખર્ચો લેવા આવ્યો છો. જો કે રસ્તામાં મોટો આડો કરી અને નાટક કરવાનું હોય, ખર્ચો લેવા આવવાનું. આનો ખર્ચો તને હોય. આજ સુધી ગોમવાળાએ કદી રૂપિયો જીવન પાસે લીધો નહીં અને તમે ખર્ચો લેહો. આવો એકણ. અમે તો આ વખત તો મોટો બનાવે, જો વચમાં પડી ને તો ઉલાડી મેલું હોર રાખતા, ભલે જેલમાં જવું પડે.
ઓ બાપા રે, મરી ગયો.
એ ખેમા ઉભો રહેજે.
શોમા કાકા, ખર્ચો લેવા ગયો તો કે લાકડી લેવા ગયો તો ઘરમાં?
તું બંધ થા, બંધ થા. તારા એક આઈડિયા હમો હોય છે લ્યા, હમો હોય છે.
શમ
મરી જો તો મારું હું થોર.
શોમા કાકા, ચિંતા કરશો નહીં, છકરો લઈને તો આપણા એકન થઈને જ નીકળશે ને. થઈને જા હાબા દે. આ વખત આ કોઈ એમને હું ઉપાડી ઊંધો નાખું છું કે નહીં નાખતો?
એટલે છકરો કોઈ બીજો થઈને નતો લઈને જો, આપણા થઈને જ દેખરો તો.
હા હા, તો આવશે. હાલો, કોઈ કૂતરો ડૂચો ભરી ગયો હોય આપણો તો કોઈ આપણે કૂતરાને ડૂચો ભરવા ના જવાનું હોય. એ તો જીવન કાલ નીકળશે એકન થઈને.
એટલે
ટોકા ભાઈ ના ખોઈ ના, જેટલા મને મેલ્યા છે ને એટલા ધોકા એને મેલ્યા આગળ ના રહું.
તાની એક વખત સાધન લાવવા દે, પછી જીવન હા ખા ઊંઘ્યો ને તને ધધેરું તને હાટું વર્ષે હા ખા.
હું તો કઉ છું શોમા કાકા, ઉલાળી જ મેલવો છે એક વાર હાથમાં આપવા દો.
ઓહ, એ ખેમા દવાખાન જવાન કર, લઈ જજે મને, નહીં રવાતું.
કશો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.